સુરતના પલસાણા કેમિકલ કંપનીમાં ભીષણ આગ, કેમિકલ ભરેલું ટેન્કર અને ટેમ્પો આગની ઝપેટમાં, 10થી વધુ ફાયર ગાડીઓ ઘટના સ્થળે, એક કામદાર ઈજાગ્રસ્ત.
સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં એક ભીષણ આગની ઘટના સામે આવી છે. માખીગા ગામ ખાતે આવેલ શ્રી બાલાજી કેમિકલ કંપનીમાં અચાનક આગ લાગી હતી. ચાલુ કંપનીમાં આગ લાગતા કર્મચારીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. આ કંપનીમાં રહેલું કેમિકલ ભરેલું ટેન્કર તેમજ એક ટેમ્પો પણ આગની ચપેટમાં આવી ગયા હતા. આગની ગંભીરતાને ધ્યાનમાં રાખીને બારડોલી, કડોદરા, કામરેજ અને સચિન સહિતની ફાયર ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. પલસાણા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી સુરક્ષા વ્યવસ્થા જાળવી રહ્યો છે. આ આગમાં એક કામદાર ઇજાગ્રસ્ત થયો હોવાનું જાણવા મળ્યું છે, જેને 108 મારફતે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. કેમિકલ કંપની હોવાને કારણે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. જોકે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો સતત ચાલુ છે.
સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં એક કેમિકલના ગોડાઉનમાં આગ લાગી છે. જે ચોક્કસપણે જે પ્રમાણે વાત હાલ સીધા તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું. આ જે ગ્લોબલ ઇન્ડસ્ટ્રી છે તેની અંદર આવેલી ન્યૂ બાલાજી કેમિકલનું ગોડાઉન હતું, જેની અંદર મોટા પ્રમાણમાં આગ લાગી હતી. કહી શકાય તો બાજુમાં આવેલું કેમિકલનું ટેન્કર હતું તે પણ બળીને ખાખ થઈ ગયું છે. અને કહી શકાય તો સુરત જિલ્લા બારડોલી તેમજ કામરેજ તેમજ પીપીએલ સહિતની કુલ હજીરા સહિતની કહી શકાય તો 10થી વધુ જેટલી ગાડીઓ જે છે તે હાલ ઘટના સ્થળે છે. અને કહી શકાય તો સવારના 10 વાગ્યાની જે ગાડી, 10 વાગ્યાની જે આગ લાગેલી હતી, જે આગને કહી શકાય તો હાલ ફાયરની જે ટીમો છે 70% આગને કાબુમાં મેળવ્યો છે. હાલ પણ કહી શકાય તો ફોગનો મારો જે છે તે ચલાવી રહ્યા છે. કહી શકાય કે આજે આગ લાગેલી હતી, શું કારણ છે, કઈ રીતના કેમિકલ આગ લાગેલી હતી, ફાયર સેફ્ટીને લાગતી તમામ સુવિધા હતી, તે પણ એક હાલ વિશેષ ચર્ચા ઉઠી રહી છે. અને કહી શકાય તો હાલ જે ફાયરની જે ટીમો છે તે પણ હાલ સતત ફોગ મારો કરી રહ્યા છે, સતત પ્રયાસ કરે છે. એમાં કહી શકાય તો એક ટેન્કર સહિતનો જે પ્રમાણે હાલ તમને મોપેડ બતાવવાનો પ્રયત્ન કરીશું, એક મોપેડ છે તે પણ બળીને ખાખ થઈ ગયું છે. હાલ જે કહી શકાય તો ફાયરની જે ટીમો છે તે સતત પાણી મારો કરીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાલ ચાલી રહ્યો છે. આગની સમગ્ર શું ઘટના છે, કઈ રીતે આગ લાગી હતી અને કેટલું મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તે પણ ટૂંક સમયની અંદર બતાવવાનો પ્રયત્ન કરશું. કેમેરામેન અરુણસિંહ સાથે રિપોર્ટર કૃષ્ણ સોની, પલસાણા.
सुबह टैंकर से माल लोड हो रहा था, उसमें कोई चिंगारी पकड़ ली, आग पकड़ ली, उसकी वजह से जल गया।
किस चीज़ का गोडाउन?
गोडाउन नहीं, फैक्ट्री, केमिकल बनाते हैं।
फैक्ट्री। सर, ये कितने बजे सुबह 10 बजे की घटना बनी है? फायर की गाड़ी कितने आई थी, किस तरह की घटना?
हाँ। फायर की तो सर समझ लो आप 10:45, 11 के आसपास आई।
अभी क्या परिस्थिति है?
अभी बस सब नॉर्मल हो गया अभी तो।
कोई इसमें इजाग्रस्त हुआ है?
तो एक लेडीज़ थी जो झाड़ू निकालती थी, वो भाग के जब बाहर आई थी तो सीढ़ी से गिर गई नीचे, तो उसको हो सकता है फ्रैक्चर हो। हमारे आदमी उसको लेके गए और मालूम रिपोर्ट नहीं हुई कि क्या फ्रैक्चर है कि नॉर्मल ही है।
G, R R Soni, station fire officer, Bardoli.
કેમિકલના ગોડાઉનમાં આગ લાગી છે, કઈ રીતના આગ લાગી, શું સમગ્ર ઘટના?
જી, આજ રોજ 10:30ની આસપાસ પલસાણા ગ્લોબલ પાર્કમાં બાલાજી કેમિકલ્સ કંપનીમાં આગ લાગેલનો બનાવનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને મળેલો હતો. તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે આવી અને હાલ સમગ્ર તપાસ કરતા એક કેમિકલની કંપની છે, કેમિકલને કારણે ફોર્મને એવું મારો ચલાવીને હાલ આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલુ છે.
આગ લાગવાનું કોઈ કારણ?
જી, ચોક્કસ કારણ હાલ જાણવા મળ્યું નથી.
એક ટ્રક પણ જે છે હળગી ગયું છે, એક્ટિવા પણ નુકસાન થયું છે.
જી, એક ટ્રક ને એક જે મોપેડ વાહન છે એમાં આગ લાગ એ આગની ચપેટમાં હતું. જે હાલ જે ટ્રક ટેન્કર છે તે આપણે આગની કાબુમાં છે.
કેટલી ગાડીઓ આવી છે?
જે હાલ બારડોલીની તથા ઈઆરસી કામરેજની અને આજુબાજુના જે નોટિફાઈડ એરિયા છે, સચિન છે, હોજીવાલા છે, તમામ મળીને 10 જેટલી ગાડીઓ હાલ ઘટના સ્થળ પર છે.
શું પરિસ્થિતિ હાલમાં?
હાલમાં પરિસ્થિતિ એમ કાબુમાં છે. 70% જેટલી આગ કાબુમાં છે તો અને હાલ 30% જેટલી બાકી છે કે આગ, તેને કાબુ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે.
એનું કેમિકલ બનતો તો શું છે?
જે હાલ ચોક્કસ કેમિકલ કયા પ્રકારનું છે ખ્યાલ નથી આવ્યો, પણ ફોર્મના માળાથી ધીમે ધીમે કંટ્રોલમાં આવી રહ્યું છે.